ડાંગ જિલ્લામાં નવરાત્રીના પ્રથમ દિવસે ભારે વરસાદની તબાહી મચાવી હતી. ભારે વરસાદના પગલે અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. અંબિકા નદીમાં પાણી બાર ખાંધિયા ગામના લોકોને ઘર સુધી પાણી પહોંચ્યા હતા. ડાંગ જિલ્લામાં નવરાત્રીના પ્રથમ દિવસે ભારે વરસાદની તબાહી મચાવી હતી. ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. અંબિકા નદીના પાણીના બાર ખાંધિયા ગામમાં લોકોના ઘર સુધી પાણી પહોંચ્યા હતા. અંબિકા નદીના પાણીમાં અનેક લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા હતા. ડાંગ જિલ્લામાં મોડી રાતે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદની જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પૂર આવ્યું હતું. અંબિકા, ગીરા, પૂર્ણા નદીના પાણી ગામોમાં ઘૂસ્યા હતા. બાર ખાધિયા આવ્યું હતું. ગામોમાં ઘરોમાં અંબિકા નદીના પાણી ઘૂસ્યા હતા.
તારીખના રોજ આપ સૌ જાણો છો કે ડાંગ જિલ્લામાં દરેક તાલુકામાં ખૂબ મુસળધાર વરસાદ પડ્યો છે. લગભગ આહવા તાલુકામાં 9.5 ઇંચ વરસાદ છે અને વઘઈ તાલુકામાં 6થી 7 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના લીધે દરેક નદીઓમાં ઘોડાપુર પાણી આવ્યું હતું, જેના લીધે અમુક રસ્તાઓના એપ્રોચીસ ધોવાણ થયા હતા, સાઈડ શોલ્ડરનું ધોવાણ થયું હતું, ઘણી જગ્યાએ રોડ ઓવરટોપ થયા હતા. એટલે અમારા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના જે અગત્યના ધોરી માર્ગો છે, ખાસ કરીને વઘઈ સાપુતારા રોડ છે, પિંપરી કાલીબેલ રોડ છે, પછી આહવા નવાપુર રોડ છે, વઘઈ આહવા ચિંચલી રોડ છે, એ દરેક માર્ગો પર લેન્ડસ્લાઇડ અને ઝાડ પડી જવાની જેવી ઘટનાઓ બનેલ, જેથી ગઈકાલથી જ અમારી ટીમો સવારે 4:30 વાગ્યાથી ફિલ્ડમાં આવીને દરેક કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી અને દરેક માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના રસ્તાઓની દુરસ્તી કરેલ. આપ સૌ જોઈ શકો છો પાછળ કે જે બાજ ગામે જે બ્રિજનું એપ્રોચનું ધોવાણ થયેલ હતું, એના માટે દુરસ્તીના કાર્યો આજથી શરૂ કરી દેવામાં આવ્યા છે અને લગભગ આજ સાંજ સુધીમાં તમામ કામગીરી પૂર્ણ કરીને રોડને કમ્પ્લીટ કરી દેવાશે અને પૂર્વવત કરવામાં આવશે.
ભારે વરસાદથી વઘઈ આહવા વચ્ચેનો રસ્તો બંધ થયો હતો. વઘઈ આહવા રોડ પર ઠેર ઠેર વૃક્ષો અને ભેખડ ખસી પડતા રોડ બંધ કરવો પડ્યો હતો. જિલ્લાના માછલી ખાતર નજીક પૂર્ણા નદીનું પાણી ફરી વળતા રસ્તો બંધ કરાયો હતો. નદીઓમાં પૂરની સ્થિતિની અનેક માર્ગ, લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો હતો. નદી કાંઠાના ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. રાત્રિના વરસાદથી લોકો છત્રીના સહારે ગરબે ઘૂમ્યા હતા. સાપુતારામાં છત્રીના સહારે લોકો ગરબે ઘૂમ્યા હતા. જિલ્લા પ્રશાસન લોકોને નદી કોઝવે દૂર રહેવા અપીલ કરી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.